નમસ્કાર, G nine gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જેતપુરમાં તંત્રનો પ્રિ-મોન્સૂન પ્લાન માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. જેતપુર શહેરના રબારિકા તરફ જવાના અંડરપાસ પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે આઠથી દસ ગામોને અવરજવર માટેનો અંડરપાસ પાણીમાં ગરકાવ થતા લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન ઘડવામાં આવે છે, પરંતુ વરસાદની સાથે જ એક્શન પ્લાન પણ ધોવાઈ જાય છે. માત્ર બે ત્રણ ઇંચ વરસાદમાં જ અંડરપાસનો માર્ગ બંધ થઈ જાય છે. શહેરના અંડરબ્રિજમાં ભરાતા વરસાદી પાણીના નિકાલની પાલિકા દ્વારા પૂરતી વ્યવસ્થા કરાઈ નથી. ચોમાસામાં સામાન્ય વરસાદ પડે તો રબારિકા અને નવાગઢ રેલવેના આખો અંડરપાસ ભરાઈ જાય છે, ત્યારે સ્વિમિંગ પુલ જેવું લાગે છે. હાઈવે પરથી રોંગ સાઈડ જતા લોકોને ટ્રાફિક મેમો પણ ફટકારવામાં આવે છે, ત્યારે સ્થાનિકોની માંગ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે.
ઓકે, તમારું નામ?
પવન ઓઝા.
પવનભાઈ, આજે અંડરપાસ છે તેમાં પાણી ભરાય છે. વરસાદ હજુ તો જેતપુરમાં એવું બધું પણ વરસાદ પડ્યો નથી તો આટલું બધું પાણી, તો લોકોને હાલાકી, શું કહેશો બાબત?
એટલે આ વર્ષોની આ સ્થિતિ છે, આ પહેલી વારની સ્થિતિ નથી. આ લગભગ હું ખુદ જોઉં છું સાતથી આઠ વર્ષ થયા કે આ પહેલો જ વરસાદ પડ્યો હોય આટલો બધો, કાંઈ આજે તો ગંભીર કાંઈ વરસાદ પણ નથી, પણ પહેલા જ વરસાદની અંદર આવી સ્થિતિ થઈ જાય છે કે અહીંથી લોકો શું, કોઈ પણ મોટા વાહનો પણ પસાર, એટલે કે ટ્રેક્ટર ને એવું બધું હોય એ પણ પસાર ના થઈ શકે. એટલે આ આમ જોવા જઈએ તો ટોટલ સાતથી આઠ ગામોને જોડતો જોડતો રોડ છે, બરોબર. પછી અહીંથી જેતપુરથી લોકો આવતા હોય અને રાઈટ સાઈડમાં ચડવું હોય તો અહીંથી આ પુલ નીચેથી પસાર થઈ અને રાઈટ સાઈડમાં ચડતા હોય છે. પણ આ રસ્તો એકદમ અત્યારે બેકાર થઈ ગયો છે, એટલે કે પૂરું થઈ ગયું, બંધ જ સ્થિતિમાં છે. સામેની સાઈડમાં જ્યારે રોડને રોંગ સાઈડથી લોકો ચડે તો ટ્રાફિક પોલીસ છે પકડીને અને મેમો આપતી હોય છે. એટલે નાના માણસોને જ આમાં મરવાનું થાય છે. ક્યારેય પણ આ વર્ષોથી સ્થિતિ છે, એટલે કોઈ પણ સરકારે અથવા તો પ્રશાસનિકે આ વ્યવસ્થા કરી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ.
આમ તો આ જે અંડરપાસ છે હાઈવે ઓથોરિટીમાં આવે છે, અનેક વાર રજૂઆતો કરી છતાં હજુ કોઈ કાર્યવાહી નહીં.
એટલે ઘણા સમયથી રજૂઆતો થાય છે, આ હાઈવે ઓથોરિટીને પણ રજૂઆતો થાય છે, બધી જગ્યાએ રજૂઆતો થાય છે, પણ રજૂઆતોનો કોઈ પણ નિકાલ નથી. હાઈવે ઓથોરિટી આવે, જોઈ જાય, આશ્વાસન આપી અને જતા રહીએ છે. કોઈ પણ વ્યવસ્થા, કોઈ પણ પાણી આ વર્ષોથી ભરાય છે, આજકાલનું નથી. એમ સાત આઠ વર્ષથી તો હું જોઉં છું, અહીંથી પસાર થઈએ એટલે અહીંયા અને ઉપરની સાઈડમાં પણ પાણી ભરાયેલું હોય છે.
અંદાજે આ કેટલા ગામોને જોડતો રસ્તો છે અને ઇન્ડસ્ટ્રીયલ પણ વિસ્તાર છે?
આ લગભગ લગભગ સાત આઠ ગામને જોડતો રોડ છે, એટલે સાત આઠ ગામના જે નાના વર્ગના લોકો છે, મજૂરો છે, તો એ મજૂરી કરવા માટે જેતપુર આવતા હોય, કારખાનાઓમાં આવતા હોય. ઉપરાંત આ આગળ જતા બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એટલે કારખાનાઓ છે, એટલે મજૂરી માટે પણ લોકો જતા હોય છે. તો આ બહુ મહત્વનો રોડ છે અને ઘણા લોકો આ રોડ ઉપર નિર્ભર છે.
અમ, તંત્ર પાસે શું માંગણી છે?
તંત્ર પાસે માંગણી એ જ છે કે આ રોડને વ્યવસ્થિત કરો અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ. યોગ્ય જે પણ વ્યવસ્થા થાય, પણ તરત તાત્કાલિક ધોરણે, કારણ કે હજી તો વરસાદની શરૂઆત છે, હજી તો આખે આખું ચોમાસું કાઢવાનું છે, એટલે જેમ બને એમ વહેલાયર આને કંઈક ને કંઈક વ્યવસ્થા કરી અને સરખું કરવું જોઈએ, મારું એવું માનવું છે અને માંગણી પણ છે તંત્ર પાસે.